સબીરદાસ અમરદેવદાસ, જય માતાજી, જય રામદેવજી. જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, ગીર સમઢિયાળા ગામ, ગંગેડી આશ્રમ, પ્રગટ જગ્યા, રામદેવપીર મંદિર, જે અહીંયા પ્રભુજીની સંસ્થા હાલે છે. આપણે આજે બસોથી વધારે સંખ્યા અહીંયા છે. એમાં સાઠ કરતાં વધારે લેડીસો છે, દીકરીઓ અને બીજા ભાઈઓ. તો એમાં અમારા આશ્રમની અંદર હમણાં પચીસ દિવસ પહેલાં આ દીકરીને રાજકોટથી મૂકી ગયા સંસ્થામાંથી. રાજકોટ પણ એ સંસ્થાની અંદર એક્યાસી નંબરની ગાડીવાળા મૂકી ગયા છે. ત્યાંથી લોકો અહીંયા મૂકી ગયા, ત્રણ લેડીઝને સાત જેન્ટ્સને એક હારે, પચીસ દિવસ પહેલાં. તો એ દીકરી પ્રેગ્નન્ટ નીકળી અને ગુરુવાર રાતે આ દીકરી દીકરીને જન્મ આપ્યો છે આ બાળકને. તો લોકો સુધી સંદેશો પુગાડવા માંગીએ છીએ અમે. અમારા બધા આગેવાનો ગામના અમે બોલાવ્યા છે, અમારા સમઢિયાળા ગામના બધાએ, અને લોકો સુધી સંદેશો આપવા માંગીએ છીએ કે આજે આ સમાજની અંદર અમુક વ્યક્તિ એવા હોય છે કે જેને રાક્ષસ પણ ન કહેવાય, રાક્ષસ કરતાં ઓલી એની વૃત્તિ, કે આજે આવા મંદબુદ્ધિના જે દીકરીઓ છે એની પર આવા કૃત્યો કરે. આ તો ઠીક છે, ઠેકાણે આવ્યું અને એમાં રાતે બાળકીને જન્મ ટોયલેટમાં આપ્યો અને જન્મ આપીને તો પાછી હુઈ ગઈ આ દીકરી, એને કંઈ ખબર નથી પડતી છે. પણ ત્યાં બીજી લેડીઝ જે હુઈ ગઈ હતી એણે લઈ અને એ બાળકને ટાઢા પાણી નવરાવી અને બહાર એની મા પાસે પાછી હુવરાવ્યું અને પાછું એને ટાઢું પાણી રેડ્યું માથે. તો અમે તો સવારે જ્યારે અમારા છોકરા જાય છે નાસ્તો કરવા, બધા નીચે બોલાવવા, ત્યારે ખબર પડી કે ભાઈ આને તો બાળકને જન્મ આપ્યો. તો આજે લોકો સુધી સંદેશો પુગાડવા માગું છું કે આજે આવી કોઈ પણ દીકરી ક્યાંય રોડ ઉપર રખડતી હોય ને તમને નજરમાં આવે તો અમારી સંસ્થાનો કોન્ટેક્ટ કરજો, અથવા તમારી નજીક ક્યાંય એવી સંસ્થા હોય તો એનો કોન્ટેક્ટ કરો. અને મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત ત્રાણું અઠ્યાવીસ સાત અઠ્ઠાણું. કેમ કે આવી જે ઘટના બને તો આપણે એક દુઃખલાયક છે આપણા માટે, એ આવી ઘટના ન બને એ માટે આવા કોઈ પણ પાત્ર, કોઈ દીકરીઓ રોડ ઉપર રખડતી હોય, રાતે તમારી નજરમાં આવે તો ખરેખર જો આપણા માનવતા હોય તો એને ગમે કાં પોલીસવાળાને સોંપી દેવા અને કાં આવી સંસ્થામાં સોંપી દેવી, એટલે એની ઉપર આવું એનું ભવિષ્ય બગડે નહીં અને આવી ઘટના ન બને. તો આજે જો આ બાળક આ તો ઠીક છે, અહીંયા એનો જન્મ થયો, બાકી ક્યાંક રોડ ઉપર જો આને જન્મ આપ્યો હોય તો આ બાળકની દિશા શું થાય રાતે આવી રીતે બન્યું હોય તો? કેમ કે આ તો મૂકીને વે જાય, કેમ કે એનો તો ભાન છે નહીં, જો અટાણે એને અટતી પણ નથી સમજી લે. તો આજે ગંગેડી આશ્રમની અંદર આ બાળક અમે એને ઉછેરવાના છીએ, કેમ કે હવે અમે જ એના પાલક પિતા બની અને બાળકનો ઉછેર કરવાના છીએ. અને મારા આગેવાનો બધા અહીંયા સાક્ષીમાં છે બધા. અને આ વધુ વધુ વીડિયો લોકો સુધી સંદેશો પૂગે એવું તમને બધાને એક વિનંતી કરીને કહું છું. અને આવી કોઈ પણ દીકરી હોય બિચારી રખડતી હેરાન થતી હોય તો અમારી સંસ્થાનો કોન્ટેક્ટ કરજો અથવા અહીં મૂકી દેજો અથવા અમને કહેજો તો અમે ત્યાં આવીને લઈ જઈશું, અથવા તમારે પોલીસ સ્ટેશન આપી દેવા અથવા જ્યાં એવી સંસ્થા વાળતી હોય ત્યાં એને પુગાડી દેવી, જ્યાં આવા રાક્ષસનો ભોગ ન બને. હા, જ્યાં રાક્ષસ હોય અથવા એનો તો સ્વર્ગમાં જ નહીં પણ નરકમાં પણ આવવાની જગ્યા ન મળે, કેમ કે આવા પાત્રની ઉપર આવું કૃત્ય કરવું એક મોટા મોટું પાપ છે. એક સાધુ તરીકે વિનંતી કરીને કહું છું કે સમાજને કે આવી કોઈ પણ દીકરી હોય, આજે અમે અહીંયા સંસ્થા ચાલુ કરી છે આવી દીકરીઓ માટે, આવા જે નિરાધાર છે લોકો એની માટે આ સંસ્થા ચાલુ કરેલી છે. તમે અમારા છો, અમે તમારા છીએ. તો વધુ વધુ આ વિડીયોને શેર કરજો, લોકો સંદેશો પૂગે અને આવા પાત્ર આવા રાક્ષસના ભોગ ન બને એ માટે વિનંતી કરીને બધાને મારા શબ્દવિરાજ અમરદેવ.
અને આ સમાજની અંદર ભાઈઓને મારે એટલી વિનંતી કરવી છે કે જ્યાં રોડ ઉપર આવી બહેનો રખડતી હોય તો અહીંયા અમારા બાપુ સ્વીકારે છે. આવા રાક્ષસ જેવા માણસો જેવા કૃત્ય કરે છે એનાથી આપણે એ અટકાવવાનું છે. એટલે હું તમામ જનતાને જાણ કરવા માગું છું કે આવું કૃત્ય ક્યાંય ન થાય માટે અમારા ગંગેડી આશ્રમ નકલંક ધામ સમઢિયાળાની અંદર આ જગ્યા ચાલુ છે, તો તે બહેનોને અહીંયા પોકાડવા નમ્ર વિનંતી છે. જાણ કરો.